આપણે પહેલા જેમ વાત થઈ હતી અગાઉના આપણા વિડીયોમાં કે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે અને હવે આજે અમરેલીના એક ગામમાં આ ખેડૂતોની મીટિંગ છે, ત્યારે શું ચર્ચા થશે અને કયા મુદ્દા પર વાત થશે તે સમજવું છે.
ધારવીબેન, હમણાં હમણાં સૌરાષ્ટ્રમાં જ્યારથી માર્કેટિંગ યાર્ડનો એક મુદ્દો અનાયાસે અમારે કારણે જાગ્રત થયો. હું તો નેચરલ સેન્સમાં બોલતો હતો કે ભાઈ આ તો જગ જાહેર વાત છે કે ભાઈ ખેડૂતો માટે માર્કેટિંગ યાર્ડો કતલખાના સાબિત થતા જાય છે. અને એ કઈ મેં મારું કોઈ ઓબ્ઝર્વેશન નતું, આપણે દુનિયાભરના છાપામાં આવે છે કે ભાઈ કોઈ તમે પાણીના મૂલે તમે એની ઉપજ પડાવી લ્યો છો તો એ બીજું કતલખાના નહીં, બીજું શું થયું? એટલે એવી એક નેચરલ વાત કરતા એમાં રાજકોટના માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર કાલાવડમાં રહે છે, એ ભાજપમાં, કોંગ્રેસમાંથી ભાજપમાં આવી ગયા, એ અતુલભાઈ કામાણી કે કાનાણી, એણે વળી મને ધમકાવતો ફોન કર્યો. એમાં બધું હળગ્યું. મેં તો તોય એને જવાબ દીધો, ભાઈ સાહેબ અમારે કાંઈ તમારી હારે, મને અમે તમને ક્યાં નડી ગયા? એટલે બાપા ક્યાંય કોઈ નડ્યા નથી, અમને કોઈ શું કામ નડે અને અમે કોઈને નડીએ શું કામ? અમે સાચી વાત કરીએ છીએ કે ભાઈ ખેડૂતો આવી રીતે દુખી છે, એને એમ છે કે અમારી વરસ આખાની કમાણી તમે લોકો પાણીના ભાવે પડાવી લ્યો છો, તો તમે એને સંતોષ આપી દો તો અમે તમારા વખાણ કરી આરતી ઉતારું. બોલો, અમને ક્યાં વાંધો હોય? છાપાવાળા શું હોય, જે હોય તે દર્પણની જેમ બતાવવાનું. એમાં જૂઠ દર્પણ કોઈ દી જૂઠ ન બોલે, છાપા એ કોઈ દી ખોટું હોય નહીં, જે સાચું હોય કહેવાનું હોય એ અમારી ફરજ છે. હવે એમાં હળગ્યું, એમાં પાછા એણે પછી ઓર ગુસ્તાખી. આમાં શું છે, અમુક વખતે એવું છે કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. હવે મારી ને અતુલભાઈની વાત હતી, બંને વચ્ચેની વાત હતી, કોઈ જાહેર પ્લેટફોર્મ માટે નથી. એણે બુદ્ધિપૂર્વક રેકોર્ડ કરી લીધું છે. રેકોર્ડ કરીને એને એમ થયું કે હું વાયરલ કરું ને એટલે શું થાય કે વેપારી લોકો બધા મારી ફેવરમાં આવે અને જગદીશભાઈ ઉપર તડાપીટ બોલાવે, જગદીશભાઈ થઈ જાય ગાય જેવા. પણ હવે એને ખબર નહીં આ બધું ઊંધું થયું. હિરણ્યકશિપુને એમ થઈ ગયું કે હું હોલિકાને મોકલું પ્રહલાદ બળી જાય, કારણ કે હોલિકા તો ફાયર પ્રૂફ છે. એને બદલે ઊંધું થયું, પ્રહલાદ બચી ગયો ને હોલિકા બળી ગઈ. માએ ડખો એવો થયો, અતુલભાઈ મારી ઉપર તડાપીટ વેપારી બોલાવશે એમ માની અને એને મારો ઓડિયો રિલીઝ કરી દીધો. એમાં ખેડૂતો એની ઉપર ત્રાટકા, ઉલટા વેપારી તો બોલતા બોલે, ખેડૂતો સૌરાષ્ટ્રભરમાંથી ત્રાટકા ને અતુલભાઈને હા લેવા દીધો નહીં. એટલા ફોન આવ્યા, મને આવ્યા ફોન, મને પ્રશંસાના ને એને ટીકાના. આપણે કોઈની કાંઈ, મેં એમ કીધું મારે કોઈ અતુલભાઈ ક્યારેય પછી વાત થઈ નથી અને હું તો ઈચ્છતોય નથી કે એને આવું સહન કરવું પડે. પણ ભલા માણસ, તમે આમ હાંખે પાટા બાંધો એટલે સૂર્ય જે છે ને એ આથમી ગયો ન કહેવાય, અથવા તો ઉગ્યો ન હોય એવું ન કહેવાય. તમારી આંખે પાટા છે એમ તમે ખેડૂતની કઈ વાંક કાઢો ને ખોટું બોલો તો સહન ક્યાંથી કરે? આ દેશમાં 52-54 લાખ ગુજરાતમાં ખેડૂતો છે, ફાડી ખાય આ બધાને. 222 જેટલા માર્કેટિંગ યાર્ડ છે, નેરા કતલખાના. ખેડૂતોને એટલી હદે શોષણ કરે છે જેની કોઈ સીમા નહીં. તમને મેં બે ચાર વખત આ તો ઘણા વિડીયોમાં બોલી ચૂક્યો છું, પણ કહું હમણાં 2 દિવસ પહેલા એવો વિડીયો આવ્યો, 3-4 દિવસ પહેલા, 2 રૂપિયા કિલો લાલ ટમેટા, અરે મરચા આવે, મરચા લાલ, ગોંડલના ગોલરિયા મરચા કે છે, આવા જાડા, ઈ લાલ મરચા 2 રૂપિયા કિલો. પેલા શરૂઆત 1 રૂપિયાથી હરાજી વાળો એને શરમે ન આવી. હાલો ભાઈ કિલો, કિલોનો રૂપિયો, કિલોનો રૂપિયો. હવે તમે બેન કલ્પના તો કરો, દુનિયામાં ક્યાંય 1 રૂપિયા કિલો મરચા મળે? એ હરાજી કરવા વાળો એ માણસ છે કે શૈતાન છે? કોઈ દી બને આવું? તમે ને હું, મેં એક દાખલો આપ્યો કે આપણા ઘર બાજુથી માની લો કે શાક વેચવા વાળો કે વેચવા વાળી કોઈ બેન દીકરી કે ભાઈ નીકળે અને આપણને એમ કહે કે સાહેબ આમાં મારી પાસે એક હુંડો ભરાય એટલા ગુવાર કે રીંગણા કે બટેટા કે ટમેટા છે, હવે તમારે જોતા હોય કે ન જોતા હોય સાંભળો, પણ લઈ લ્યો, મારે યાર મારી દીકરીની ફી ભરવા જવું છે કે માંદી છે કે ફલાણું, 50 રૂપિયા જોઈએ છે, આ છે 150-200 રૂપિયાનું શાક, પણ 50 રૂપિયા આપો, મારે કોઈ પણ હિસાબે આ પૈસા જોઈએ છે. તો આપણે શું કરીએ એમ કહું, આપણે એમ ન કરીએ કે નાના 50 ના આવે આના 25 થાય, તો ગરીબ છે એટલે દહીં તો દેવાના જ છે, કારણ કે એને પૈસાની જરૂર છે. આપણે શું કરીએ માનવતાના નાતે કે બેન એ વાત તમારી સાચી, મારે એટલા બધા ગુવાર જોતાય નથી, પણ તમારી મુશ્કેલી તમે જે કીધું ભગવાન કરે ને તમે એમાંથી પાર ઉતરી જાઓ, અને તમે જો સાચા હો તો 50 નહીં, આલ્યો 100 કે 150 રાખો, લાવો ગુવાર, અમે આજુ પડોશમાં દઈ દે, હું કોકને ખાવા છે, બીજું હું જાય ત્યાં ક્યાં મરી જઈએ છીએ, પણ તમારો પ્રોબ્લેમ જે છે એ સોલ્વ થઈ જાય. એમ હું કામ માનવતાના કારણે આપણે ત્યાં કઈ આપણું બોર કે બેનર લાગવાનું નથી કે જગદીશભાઈએ 150 રૂપિયા આપ્યા જય હો જગદીશભાઈ, એવું તો કઈ છે નહીં. ઈ બેન જાણે ને આપણે જાણીએ. આપણે કાલે બાપા 150-200 રૂપિયા તમારી બેન દીકરી હાજી થઈ જાય એવી પ્રાર્થના કરીએ ને ગુવાર લાવો, ન જોતા હોય તો ગુવાર તો ન દેતો હાલ છે, પણ તમારે દેવા હોય તમે આડોશ પડો દઈ દેવું, ભાઈ ખાઈ જાઓ, બીજું હું ન્યા. હવે આને કહેવાય માનવતા. તો તમે ઓપ્શન કરવા ઊભા રહ્યો માર્કેટિંગ યાર્ડમાં, 1 રૂપિયા કિલો હાલો મરચા, 1 રૂપિયા કિલો મરચા, તમને શરમ ન આવે બોલતા? પેલી તો ન્યાથી જ વાત થાય. ખેડૂતની હાલત શું હશે? મને તો એમ, મને ખુદને, હું ખેડૂત છું નહીં અત્યારે, નાના હતા અમારે જમીન હતી ગામડે ગામ, અમે કરે, અમે હતા બચપન બાળક હતા, પણ ખબર તો પડે, અમે દુનિયા કરી છે મારી રીતની. તો તમને 1 રૂપિયા કિલો મરચા બોલે એટલે સાહેબ ઈ ખેડૂત હળગી જાય ઉભે ઉભો. એટલે જેને વાવવામાં ને જેને લણવામાં આખું એનું ખાનદાન આખી સિઝન મરી ગયા હોય, કમર બૂટ પાણીમાં કે ગોઠણ બૂટ પાણીમાં મહેનત કરી કરીને, તમે એની 1 રૂપિયા કિલો બોલતા તમને અચકાણા નહીં તો ગજબ ન કહેવાય. એવું ખાલી એકનું નથી. ધોરાજી માર્કેટિંગ યાર્ડ છે, ત્યાં 8 કિલો રીંગણાની ભારી 5 રૂપિયામાં પડાવી લેવામાં આવી. બોલો, એટલે 65 પૈસે રૂપિયો કિલો થયો રીંગણા, 65 પૈસે કિલો રીંગણા. તમે સાંભળ્યું ક્યાંય?
ગામમાં, શહેરમાં, બજારમાં કોઈ શાક માર્કેટમાં 65 પૈસે કિલો રીંગણા ક્યાંય મળે છે? મળે છે કેટલા? 20 રૂપિયા, 25 રૂપિયા, 30 રૂપિયા. હવે તમે ક્યાં 65 પૈસા અને ક્યાં 30 રૂપિયા, તમે કલ્પના તો કરો. વચ્ચેનો આખે આખો ગાળો એ કોણ ખાય છે? હરામ ખાઈ આવો. જેણે ખેતરનો હેઢો જોયો નથી અથવા જોવા માંગતા નથી, 10 બાય 10 ની ઓરડીમાં જગદીશ ટ્રેડિંગ કંપની એમ કરીને પોતે માર્કેટિંગ યાર્ડમાં દુકાન રાખીને બેહી જાય, એ ગધના હંધુ ખાઈ જાય. બોલો, તો આનાથી કતલખાનું, આનાથી વિશેષ મેં તો કંસનો દરબાર કીધેલો માર્કેટિંગ યાર્ડને, પછી કતલખાનું શબ્દ આવ્યો, એથી પણ ભીષણ લોકો છે આ. એટલે મેં તમને હજી એક દાખલો આપું બેન, કેવી હદે લોકોને આમાં ઉલ્લુ બનાવવામાં આવે છે તમે કલ્પના તો કરો. એટલે આપણને એમ થાય કે આ તો હદ થઈ ગઈ. હું તમને એક દાખલો આપું. અત્યારે જે રૂનો ભાવ બજારમાં છે 1600 રૂપિયા હમણાં, એ એકાદ બે માં, પછી તો 900 ને 1000 થાય છે. પણ મણ એટલે 20 કિલો, 20 કિલો કપાસ 1600 રૂપિયે લેવામાં આવ્યો માર્કેટિંગ યાર્ડમાં રાજકોટ. ઓકે, 1600 રૂપિયે. હવે એક મણ કપાસ હોય બેન, એમાંથી 2 કિલો રૂ નીકળે ને 13 કિલો જે છે એ બાકીનું બીજી બધું વેસ્ટેજ નીકળે, બરાબર છે? હવે તમે જુઓ, 2 કિલો કહું છું, 2 કિલો જે છે કપાસમાંથી રૂ નીકળે. હવે ઈ રૂનું પ્રોસેસિંગ થતું થતું તમારી જાણ ખાતર એ પછી જીનિંગમાં જાય, પછી કપાસમાંથી જુદું થાય, પછી સ્પિનિંગ મિલમાં જાય, દોરા બને, વિવિંગમાં વણાટમાં જાય, ફિનિશિંગનું કાપડ બને, રિટેલ શોપમાં મળે, રેડીમેડ જે મેં અત્યારે શર્ટ પહેર્યો છે એવો પછી શર્ટ બને રૂમાંથી. સાંભળજો, હવે જુઓ મજા કેવી છે તમને કહું બેન. આ મેં જે શર્ટ અત્યારે પહેર્યો છે જાંબલી કલરનો, ઈ 2500 રૂપિયાના આળે ગાળેનો છે. જોજો હવે ઈ 2500 રૂપિયાનો આ શર્ટ, એને તમે ત્રાજવે તોલો તો 250 ગ્રામ વજન થતું નથી. એટલે 250 ગ્રામ આ કાપડનું મેં ચૂકવા 2500 રૂપિયા. એટલે કે 1 કિલો જો રૂની પરિભાષામાં વાત કરું તો આવા 4 શર્ટ થાય ત્યારે 1 કિલો રૂની વહીવટ થાય. 4 કિલો જો મારે આવા, એટલે 4 શર્ટ લેવા હોય તો 10,000 રૂપિયા થાય ને, 2500 લેખે. 10,000 રૂપિયાના શર્ટ મારા જે બન્યા ઈ પડાવી લેવામાં રૂ, જે આ રૂ સિવાય તો કઈ છે નહીં, કલર ને ફિનિશિંગ ને જવા દ્યો, પણ બેઝિક બટન ને કલરમાં આ વગેરે એ બધા તો નાટક ચેટક. પણ તમે કલ્પના કરો ગાળો કેવડો છે તમને કહું, 1600 રૂપિયા મણ એટલે 20 કિલો, 1600 રૂપિયામાં 20 કિલો રૂ પડાવી, કપાસ પડાવી લેનારો આ વેપારી, તથાકથિત વેપારી વર્ગ તમને ને મને 250 ગ્રામ 2500 રૂપિયામાં વેચે છે. ગાળો તો જુઓ, હવે 1 કિલોના 10,000 થયા. આ 4 શર્ટ થાય એટલે 10,000 રૂપિયા 1 કિલોના. 20 કિલોના કેટલા થાય? 20 એને ગુણ્યા 10,000 ગુણ્યા 20 કરો, 10,000 ગુણ્યા 20 કરો, એટલા પૈસા વેપારીઓ કમાય અને ખેડૂત પાસે 1,600 રૂપિયા મણ કપાસ લઈ લીધો. બોલો, હવે તમે વિચાર કરો, કઈ હદનું શોષણની કઈ સીમા છે ભલા મણા. એટલે આ તો નરી રાક્ષસી વૃત્તિ છે, દાનવને પણ દયા આવી જાય એટલી હદની ક્રૂરતા આ યાર્ડમાં થઈ રહી છે. એટલે અમારે ને અતુલભાઈને વાત થઈ પછી ત્યાં બધું હળગ્યું છે. અને હું તો પાછળ એની પડ્યો છું ને પડવું જોઈએ, દરેક પત્રકારોએ પડવું જોઈએ ને હવ હવ રીતે હવ કરે છે. એમાં આપણે કોઈ આપણો ઢઢિયો ઊંચો રાખવાની કોઈ વાત નથી. જેના ભાગમાં હોય કરે, સારી વાત હોય સમાજને સમજાવવા માટે, સારું આપણું કામ જ એ છે માધ્યમનું. તો પછીથી ગામડે ગામડે માંડ્યા છે ખેડૂત સંમેલનો થવા. હમણાં લીલિયા તાલુકામાં થયેલું, એના પછી બીજે થયેલું, હમણાં રાજકોટમાં, હજી તો બીજે ઠેકાણે થાય જ છે. તમે જેનો જિક્ર કરી ત્યાંય થવાનું છે. પછી એક મને લાગે ત્યાં સુધી રાજકોટમાં મોટે પાયે સંમેલન થશે કિસાનોનો, જબરદસ્ત. ઈ ક્રાંતિ ચિહ્ન છે. એમાં તમારા મારા જેવા જેને ટપો પડે છે ને જે કૃષિ તજજ્ઞો છે, પ્રવીણભાઈ આસોદરિયાથી માંડી ને એવા કેટલાય છે, હિરજીભાઈ ભીંગરાજિયા કે એવું નામ છે ઈ છે, બીજા પ્રફુલભાઈ સેંદળિયા છે, ફરણાભાઈ ભંડેરી છે. હવે આ બધા લોકોથી સહિતના જે હોય તે, આ તો ત્રણ ચાર જ મને મોઢે નામ યાદ છે, બીજા આવશે. ઈ લોકો એવા તજજ્ઞો છે કે મેં તમને હમણાં જે શર્ટની વાત કરી એવી રીતે તમને સમજાવી શકે. તમે જુઓ કે એક ભાઈ જે છે એ એમ કહેતા હતા કે મારે મગ વેચવા છે, મગ, પણ હવે ધાર્યા ભાવ નથી મળતા. હું તમને દાખલો જ આપી દઉં કાયદેસર. તો પ્રવીણભાઈ આસોદરિયા, જેનું વારંવાર નામ કરું, રાજકોટમાં એનું મોલ છે અહીંયા, તુલસીના બ્રાન્ડથી ઓર્ગેનિક બધું પ્રોડક્ટ વેચે છે, ઓર્ગેનિક બિલકુલ, તુલસી બ્રાન્ડથી, પ્રવીણભાઈ આસોદરિયા. એને કીધું, ભાઈ મારે મગ થયા છે પણ લેવાલ બહુ છે નહીં માર્કેટિંગ યાર્ડમાં, મને મુશ્કેલી પડે છે આમ ને તેમ, તો પ્રોબ્લેમ શું છે? તો ભાઈ મારે થોડાક મગ ઝીણા છે થોડાક, એમ બીજા બધા બજારમાં મળે મોટા મોટા જાડા દાણા છે, મારે ઝીણા છે, તો એનું શું કરવું? આણે કીધું બુદ્ધિ વાપરો, તમે એક ચારણો લઈ આવો, એ સરનામું આપ્યું, અહીંથી ચારણો લઈ આવો તમે, એમાં તમે ચાળી નાખો મગ. પેલી વાત તો ઈ, એટલે ઝીણાવાથી પણ ઝીણા હશે એ તો નીકળી જ જવાના, અને જે પ્રમાણમાં મોટા છે એ રહી જવાના. તો કે હા, એનું પેકિંગ કરી નાખો તમે, પેકિંગ કરી કોથળીનું 200-200 ગ્રામ, 100-100 ગ્રામ, 500 ગ્રામ જેવું હોય, મારા મોલમાં મોકલી દો. મોલમાં તો તમે જાણો છો 40 રૂપિયા 100 ગ્રામ ને 50 રૂપિયા 100 ગ્રામ ને એમ વેચાય છે મોલમાં. તમે માર્કેટિંગ યાર્ડમાં જાઓ તો મણના ભાવે તમને લઈ લે, એ બજારમાં તમને કિલોના ભાવે વેચાય છે. એટલે કે મોટા દાણાવાળા મગ છે એક સરખા બને ત્યાં સુધી રે, ચારણો મારી દો એટલે એ તમે અહીં મારા મોલમાં આપી જાઓ, હું વેચી નાખીશ. રહી વાત બીજું, ઝીણાનું શું કરવું? હાવ ઝીણા હોય તો એના ભરડિયામાં નાખીને ફાડા કરી નાખો એટલે મગની દાળ થઈ ગઈ. તો મગની દાળ તો ઝીણી જ હોય, એમાં કઈ કોઈને મોટાની જરૂર નથી હોતી. બેયનો સરખો ભાવ, બલકે એને માર્કેટિંગ યાર્ડ કરતા 5 ગણો વધુ ભાવ મળ્યો અને અત્યારે 10 ગણા વધુ ભાવથી બજારમાં વેચાય છે. દુનિયામાં જેટલી પ્રોડક્ટ છે ને બેન, આ ખેડૂતો ઉત્પાદન કરે ને બધાને આ અત્યારે જે આ તમને કહું, નરેન્દ્ર મોદી ભલે તમને 2-2 3-3 હજાર રૂપિયા આપે છે વર્ષે જે ખેડૂતોને, આ છે ને હરામના હેડકા કરી નાખવાની વાત છે. 6,000 રૂપિયા આપે છે વર્ષે, 6,000 રૂપિયા, બરાબર? હવે એવા 12 કરોડ આખા દેશમાં કિસાનો છે, 12 કરોડ, એને આ લોકો પ્રધાનમંત્રી એમ કે કિસાન સન્માન નિધિ એવું તો નામ રૂપાળે રૂપાળું આપ્યું. એટલે કાંઈક બુદ્ધિ વાપરો. 150 વીઘા જમીન હોય ને તમારે 6,000 રૂપાળીનું આવે હું એની ફાકી આવે 6,000ની તો મહિનામાં. અહીંયા ફાકી જે તમાકુની ખાય છે, એક ફાકીના 30-40 રૂપિયા છે. અને મોટા માણસો તો બહુ સારું કંઈક આવે, ભૂલી ગયો હું તો, આપણે ખાતા નથી એટલે ખબર નથી, અમુક પ્રકારનું કંઈક કિમામ આવે છે. એ કિમામ છે એ કેસર કરતા વધુ કિંમતી છે. બોલો, ખાલી એક આમ બાટલીમાં બોળી, આમ હળી સળી સળી હો, આમ સળી બોળી અને ખાલી ફાકીમાં નાખી દઈએ, ચાંદી જેવું કઈ આવે છે, બરાબર? 120 રામજે હું ભૂલી ગયો, મને ખબર, એ એવું આવે છે. હવે ઈ કિમામ તમે જુઓ કેસર કરતા વધુ કિંમતી, તો એની ફાકી તો 50-100 રૂપિયાની થાય. અમુક સુખી માણસોની તો 100-100 રૂપિયાની ફાકી થાય. પણ આપણે ઈ જવા દ્યો, 30 રૂપિયા પકડો જે બજારમાં મળે છે, ડુપ્લિકેટ કયો કે જે કયો તે, 30 રૂપિયાની ફાકી ખાનારા ખેડૂત આખા દીમાં 4-5 ફાકી ખાઈ જાય એવા ખેડૂતને પણ આ પ્રધાનમંત્રી કિસાન સન્માન કરીને 6,000 રૂપિયા આપે. હપ્તો ત્રણ ત્રણ વર્ષ, ત્રણ ત્રણ બે બે હજારનો હપ્તો જે આવતો હોય 3 વખત આપે દર 4 મહિને. એ તો શર્મા તો 60 વીઘા જમીન, 100 વીઘા જમીન, 500 વીઘા જમીન એવું હોય એને આ 6,000 રૂપિયા આપીને મત લેવા છે. તમને હરામના હાટ પાછા રાહ જોઈને પૂછે, બોલો આવા ખેડૂતો ગજબ કહેવાય. એટલે ભાઈ બોલો હપ્તો કેદી આવવાનો? અરે મર મર, 60 વીઘા જમીન છે ને 6,000 રૂપિયાના હપ્તા હાટું મરો છો, કોને મળવા જોઈએ? 2 એકર કે 2 વીઘાથી ઓછી જમીન હોય ને, 2 એકર, વીઘા તો હાવ નાની થઈ ગઈ, 2 એકર જમીન હોય ધારો કે, તો એ સીમાંત ખેડૂત, નાનો ખેડૂત ગણાય. અને એ બિચારો ચોમાસું પાક લેતો હોય તો 2 એકરે પાછી જો પિયત હોય, પિયત પાણીવાળી હોય ખેતી, તો પાછા એને આપવાની જરૂર નથી, 3 પાક લઈ શકતો હોય તો 6,000 નું કઈ ના આવે. 6 લાખ કે 6 કરોડ આપો તો ઠીક. હવે 6,000 ઉપર એટલે શું થયું એમ તમને કહું. તોય પણ તમે જુઓ કે આ જે આપણને આપે છે એમાં શું છે, આંકડો મોટો દેખાય તમારી, આપણને લાગે કે આ 6,000 કઈ મોદી માસા મૂરખ છે. એનું કારણ તમને કહું શું થાય. 12 કરોડ લોકો છે કિસાનો દેશમાં, બારે છકે 72, 72,000 કરોડ ઈ બોલો ને તો તમને બધાને પોરહ ચડે, જાણે આપણા ખીચામાં આવી ગયા હોય એમ. પણ 72,000 કરોડમાં તને મળે છે 6,000 રૂપડી, એ વરહે પાછું એક વર્ષે, એમાં શેના પોળા થઈને ફરો છો? પણ ઓલા ફાંકા ફોદારી કરી શકે કે કિસાનો માટે 72,000 કરોડ રૂપિયા અમે આપ્યા હતા, બધા તાળીઓના બહુ હો હો 72,000 કરોડ. પણ કાકા તને નથી આપ્યા, આખા દેશને આપ્યા. એમાં તારી પાસે 6,000 રૂપડી જ આવી. એટલે આ જે તથાકથિત સબસિડી વાળી વાતો છે ઈ એટલું બધું ખેડૂતોને હેરાન કરી નાખ્યું કે એક તો ઈ કરવું, સબસિડી લઈ લેવી, પોતે ખેતી કરવી નથી. બહારથી ગોધરાથી માંડીને પંચમહાલથી માંડીને જે મજૂરો આવે છે, ખેત મજૂરો, એને રાખી અને ખેતી કરાવડાવી છે. પોતે હાંડ થઈને બેઠા હોય, ગમે ત્યાં ફાંકા ફોદારી કરે ને કાં નાનું મોટું કંઈક મંડળ બંડળ હલાવતા હોય અને કાં ગામના ઓટલા તાણે. એટલે આ બધું પત્યું. હવે પછી બાકી શું થાય છે, એ માર્કેટિંગ યાર્ડ લૂંટી ગયા ને એ દૂધની મંડળી લૂંટી ગઈ ને સહકારી મંડળીમાં કઈ થતું નથી ને એમ કરીને પોતે પાછા રોદણા રોતા હોય. પણ ભલા માણા, તમારો ઘઉં બાજરો વેપારી લઈ જાય ને દુકાન માંડીને 5 ગણું કમાય છે તો તમને શું વાંધો? દરેક ખેતર દુકાન બની જાય અને દરેક ખેડૂત વેપારી બની જાય તો જગતની કોઈ સમસ્યા રહે નહીં. એક રૂપિયાની સબસિડીની જરૂર નથી સરકાર પાસે. દરેક ખેડૂત વેપારી બની જાય, દરેક ખેતર દુકાન બનાવી દે એટલે વાત થાય પૂરી. ઘઉં બાજરા સહિતની દુનિયાની જીવન આવશ્યક ચીજ વસ્તુ વગર કોને હાલવાનું? મને તમે કયો. મારે તમારી ખબર નથી, મારે તો જમીન છે નહીં અત્યારે એક વીઘો, પણ મારે ઘઉં તો જોઈએ કે નહીં, બાજરો તો જોઈએ કે નહીં, તેલ તો જોઈએ કે નહીં, ગોળ તો જોઈએ કે નહીં? તો કોને નથી જોતું? 140 કરોડ. એટલે અમેરિકા જેવું, અમેરિકા જો ઘોડી વળી જતું હોય ટેરિફમાં નાખવા છતાંય કે બાપા નરેન્દ્ર મોદીને અમે ઓળખી ન હોય કે અમે તો બહુ મિત્ર અમારા છે. હું કામ 140 કરોડની દેશનો સૌથી મોટામાં મોટું માર્કેટ છે વિશ્વનું. તો વિશ્વની મહાસત્તા જો તમને ઝૂકી જતી હોય, કારણ કે તમારી પાસે ગ્રાહક એટલા મોટા છે ને પાછા સક્ષમ છે, ખરીદ શક્તિ ધરાવતા ગ્રાહકો, ભૂખી બંગાળી પાકિસ્તાન જેવા નહીં, તો એમાં જો ઈ અમેરિકા જેવું ઘોડી વળી જતું ને એને એમ લાગે કે ગ્રાહકને ગુમાવવા નથી, તો ખેડૂતો લાચાર થાય તો આપણને દયા ના આવે કે આ તમારી બુદ્ધિ ઉપર તરસ આવે કે ભલામણા શું કામ માર્કેટિંગ યાર્ડમાં એક દાણો માર્કેટિંગ યાર્ડમાં જવાનો જોઈએ ને દૂધની ડેરીમાં એક ટીપું દૂધ ન જવું જોઈએ જો તમારું શોષણ કરતા હોય તો. તમને તમારી પ્રોડક્ટનો તમે કયો એ ભાવ ન મળે તો કહેવાનું સોરી, નથી દેવું. મને પોહાય તો હું નોકરી કરું છું ને પગારમાં, શેઠને પોહાય એમ નહીં, મને પોહાવા જોઈએ ને તો હું કઈ નથી કરવી નોકરી, પણ મારે નોકરી કરવી છે અને રોદણાઈ રોવા છે અને શેઠ ન મારું શોષણ કરે તોય મારે કરવા, એનો અર્થ એમ છે મારે કંઈક નક્કી સાઈડમાં હું કટકટાવતો હોય છે તો જ હું અહીં રહું ને.
પોહાતું નથી તો રહું શું કામ? નક્કી મારો કંઈક લોચો છે, હું કાળા ધોળા કરતો હોઈશ. એટલે તમને કહું છું, જો કિસાનો જાગી જાય, તમે જેનું આ જિક્ર કર્યું કે હમણાં મિટિંગ થવાનું છે, આ મિટિંગ આના માટે જ થાય છે કે ભાઈ જાગો કોઈ હિસાબે. હવે રડવાની તો માં જ મરી ગઈ, એ ધંધો મૂકી દો. આવેદન ને નિવેદન ને ધરણા ને ફરણા, અરે ધરણા કરે સામે વાળા, આપણે શેના કરીએ? તમને જે અન્યાય કરે એને ઘેરો ઘાલી દો. હો વાતની એક વાત, તમને અન્યાય કરતો જે માણસ, તમે એનો ઘેરો ઘાલો, એને હુવા દો માં. તમે આવેદન પત્ર આપો એમાં એને શું ફાટી પડી? તો હારું આવેદન પત્ર ખારચીને ખાઈ જાય આવેદન પત્ર. આજ સુધી દુનિયાના કોઈ આવેદન પત્રનો જવાબ કોઈ અધિકારી આપ્યો? ભાઈ તમે મને પ્રમદી આવેદન પત્ર આપી ગયા હતા, એનું જો આ ફોલોઅપ છે ને મેં જવાબ મગાવ્યો, સાંભળ્યું ક્યાંય? આખો દિવસમાં કલેક્ટર કચેરીમાં 250 ગ્રામ આવેદન પત્ર આવે છે, એની ખારીચીને ખાઈ જાય, હરામ ખાઈ આવો. એટલે એ ધંધો મૂકી દો લબડવાનો. એટલે તમને પગે લાગવા આવે ત્યારે તો એ નેતા બને છે, તમને પગે લાગવા આવે ત્યારે તો એ તમારા પગારમાંથી, તમારા ટેક્સમાંથી તેના પગાર થાય છે. તો તમે મહાત્મા ગાંધીએ મીઠાનો સત્યાગ્રહ શું કામ કર્યો હતો? ન દેવો કરવેરો, જા ઘોડી વળી ગયો આખી અંગ્રેજી સલ્તનત. આપણી તો સરકાર નથી તોય અંગ્રેજો જેવો અંગ્રેજોએ કીધું હાલું આપણા ટેક્સ નહીં, આ મીઠું જ નહીં આ પકવે અને મીઠાનો ટેક્સ નહીં ભરે, નથી દેવો ટેક્સ, શું કરશો? તો પૈસાની આવક અટકી જાય તો આપણું બધું સત્યાનાશ થઈ જાય, મન થઈ ગયા ગાય જેવા. એમ ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં મને લૂંટે લૂંટે, પણ લૂંટાવશો શું કામ? નથી દેવો માલ તો માર્કેટિંગ યાર્ડમાં શું કરશે? એ બધા ભેગા થઈને ઢેફા વેચશે, પાણા પથરા વેચશે, શું કરશે? Trading company, Jagdish trading company રાખીને લાખો રૂપિયા દઈને દુકાનો લીધી છે કમિશન બેઝ ઉપર ને શું કરશે? મંજીરા વગાડશે? નથી દેવું લે એકે માલ, ઘઉં બાજરો તેલ ગોળ કાંઈ નહીં, ભલે કાગડા ઉગતા, આફોડા હરામ ખાઈ આવશે તમારા પગમાં પડવા જગતના તાતને કે બાપા અમને આપો કે ઘઉં બાજરો, અમારે પેટ છે તો અમારો પેટે ઠારો ક્યાંક, એવું ઈ ન કરે. તમે શું કામ? તમે તો જગતના તાત છો, પેદા કરો છો, તમને શરમ ના આવે કે તમને કોઈ લૂંટી 60 વર્ષનો, અરે 60 વીઘા ખેતરનો માલિક આમ કે મને પ્રધાનમંત્રી સન્માન નિધિના 3000 ક્યારે મળશે, તો શરમ ના આવી જોઈએ. હવે આ તો ગજબ કહેવાય. અમારી પાસે 1 ઇંચનું નથી તો આપણે ટાસકા જેવા થઈને ફરીએ ને બધું જોઈએ એવા માલ પેકિંગમાં લઈ લઈએ, ભાવે પૂછતા નથી. મેં તમને કીધું એમ આ 2500 રૂપિયાનો શર્ટ છે, એવા 4 શર્ટ ભેગા કરો 10,000 નો થાય, 10,000 નો કિલો. આ છે તો રૂ ને કાપડ છે ને, બીજું તો કઈ આમાં કઈ હીરા તો ટાંક્યા નથી. 10,000 રૂપિયા કિલો ક્યાં અને 1600 રૂપિયા 20 કિલો પડાવી લેવાનો ભાવ તો જુઓ. આ તમે ખેડૂતોને તો આમાં મગજની નસ ફાટી જવી જોઈએ કે 1600 રૂપિયા 20 કિલો રૂ જે હું માર્કેટિંગ યાર્ડમાં આપી આવું છું, 1600 રૂપિયા 20 કિલો, એ 10,000 રૂપિયા કિલો વેચે છે આ લોકો. કલ્પના તો કરો. પ્રોબ્લેમ એટલે બાકીનું શું છે? પ્રોસેસિંગ છે ને, જીનિંગ મિલે યુનિટ ને દોરા ને ફલાણું ને કલર ને બુટાન ને કોલર ને વગેરે. પણ વાત તો ઈ તે આટલો બધો તો ગાળો છે નહીં, ચાલો આપણે વ્યવસ્થા કરીએ, ખેડૂતો શું કામ ન વિચારે? એટલે ધાર્મી બેન તમારી જાણ ખાતર, કિસાન જ્યાં સુધી આ પ્રકારની જાગૃતિ નહીં કેળવે અને જેટલા કૃષિ તજજ્ઞો જે છે એને મળીને ભાઈ અમારી સમસ્યાનો ઉકેલ હું એવું બતાવશે ને એવું સમજવાની કોશિશ નહીં કરે ત્યાં સુધી લૂંટાતો ફૂટાતો રહેશે. હવે એનો ઉત્તરાર્ધ આવી રહ્યો હોવાનું દેખાઈ રહ્યું છે. કમસે કમ ગામડે ગામડે સંમેલનો થઈ રહ્યા છે, જાગૃતિ આવી રહી છે અને આપણે પણ ઈચ્છીએ કે ભાઈ બધાનું ભલું થાવ, આપણે અરાજકતા ફેલાવા નથી માંગતા. સર્વદા સૌ સુખી થાવો, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો. ભાઈ હવનું પેટ ભરાય, જગતનો તાતે રાજી રહે, ગ્રાહકને સસ્તું મળે અને વેપારી લોકોને કમિશન મળે, કોઈ વાંધો નથી. ભલામણા વિનિમય પ્રથાથી કરો, અરસપરસ છે, ડાળ ઓલા વાડ હોય ને તો વેલો ચડે, એમ તમે એકબીજાના આધારે એકબીજા આગળ વધો તો હાલે, એકબીજાને પછાડીને એકબીજા આગળ વધશો તો અંદરો અંદર મહાત્મા ગાંધી કીધું ઈંટ કા જવાબ અગર પથ્થર સજોગે પૂરી દુનિયા હી ખતમ હો જાએગી. એટલે એમ ના હોય બથોડા લઈને કોકને મારીને આગળ ન લઈ આવે, કોકને સાથે રાખીને આગળ લઈ આવે. સબકા સાથ સબકા વિકાસ જે કે છે એ ખરા અર્થમાં ચૂંટણીનું સૂત્ર ન હોવું જોઈએ. ખરા અર્થમાં આવી રીતે આપણે બધા કુટુંબ જેવું છે, એકબીજા એકબીજાની રીતે બધાને ટેકો આપીને આગળ વધો તો મેળ પડશે. એટલે ખેડૂતોની જાગૃતિ બહુ આવકારદાયક છે બેન ધારવી, અને આવી રીતે થશે તો નજીકના ભવિષ્યમાં આપણે ક્યાંક સારી ક્રાંતિકારી વાત સાંભળી શકીશું. જી બેન.
ચોક્કસ જગદીશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તમારું શું કહેવું છે આ મુદ્દે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો અમારી વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. આભાર.